સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આજે અમારા દીકરાનું મેર ફેમિલી જે ચેનલ છે એમાં આજે હું બ્લોગ બનાવું ને એનીથી રમે. જયવીર, કામ કરતો હતો? એનાથી રમતો હતો. હાલો ઘેર જાવું ને? ના ને. એ જયવીર, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આજ સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આજે અમારા દીકરાનું મેર ફેમિલી જે ચેનલ છે એમાં આજે હું બ્લોગ બનાવે દા એક. તો મણી પણ તમે બધા ઓળખે હકો. તો જુઓ, અટાણામાં અમે આરતી પૂજા બધું સંપન્ન કીધું. હા, બાલકૃષ્ણને તૈયાર કરીને બેહાડ્યો. પછી જુઓ, આ આરતીની થાળી છે. પછી આ ભગવાનનો ભોગ છે આમાં. પછી આ ભગવાનની ફૂલની પાંખડિયું છે ભોળાનાથની. પછી એક એક કરીને આપણે 108 નામ લઈએ ભગવાનના ને 108 વાર ફૂલ ચડાવીએ. ફૂલ છે, પછી આ સંદન છે જો આ રહ્યું, એ ચડાવીએ. પછી જલની ધારા કરીએ, પાણી જોર્યું, જલની ધારા કરીએ, દૂધ ચડાવીએ અને આપણી ભગવાન પાસે કાલાવાલા કરીએ, કેમ કે આપણે એની જન્મ દીધો તો આપણી પણ એને માટે કંઈક પણ કરવું જોઈએ ભગવાન માટે. તો જા કરીએ એની પૂજા, થોડોક પણ ટાઈમ કાઢી લઈએ ઘરમાંથી, એક એક વ્યક્તિ પણ ભગવાન માટે ટાઈમ કાઢે ને તો કંઈ કે બસ કે ગમે એ હોય એનો હાંકવાવાળો હોડી કે એક જ હોય, પણ એમાં સવાર ઘણાય થતા હોય, તો એક માણસ ઘરમાં હાર મનથી પૂજા કરે ને તોય પણ આનંદ આવે. તો જો આવું છે અટાણે અટાણામાં આ મંદિર ઉપર હનુમાનજી મહારાજ છે, તો પૂજા સંપન્ન કરી. તો હાલો હું તમને ગાર્ડનનો બ્લોગ ઉતારે ને બતાવવા. ગાર્ડનમાં ઘણું ઘણું પહેલાં તમે બ્લોગ તો જોયો હે, પણ ઘણું ઘણું એમાં આઘા પાછું થયું હોય, છોડ નાના મોટા થયા હોય કઈ રીતના, તો હું તમને આગળ જે ને બતાવવા. તો આ બ્લોગ તમે અમારા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો, કેમ કે અમારું ચેનલ છે મેર ફેમિલી અને મારું ચેનલ છે સનાતન સંતવાણી, જે ધર્મ ધાર્મિક છે. પણ અમારી ઉર્વિશાની પણ અસલનું ગાતા આવડે ને રાગ પણ સારો આવડે, તો એ આગળ જતા એ પણ કીર્તન ગાવા જે હગે અને ભજન કીર્તન કરે હગે. અમારો મનવીરભાઈ આવે ગો. મનવીરભાઈ રેડી? ભણવા જવા તૈયાર થઈ ગયા? હે હા, આંગણવાડી જાઉં. કાલે તો વરે આપણી છોકરાઓને લેવાના છે આ જમવા, જમવા આપણે ઘેર. હા, તું આજ છોકરાઓને કહે ને કે કાલે અમારે ઘેર આવવાનું છે, કાંઈ ડાયો દીકરો છે કાંઈ? હે, 12 વાગે વારે ખેરે આપણી લેવીએ ને એટલા વાગે આવવાનું છે. એ ન કરાય, સાનું મનું ભાઈ એ કરાય. કેવા આપણી આવીએ એમાં? હે, બધાય કહે કે આ છોકરો તો ગાંડો છે, આને તો કંઈ નહીં આવડતું, પણ તું તો ડાયો છે કાંઈ.
હા, જો મારો દીકરો એ તો થોડાક દિવસે આંગણવાડીમાં તારે કાંઈ, પછી તો તું મોટી નિહાળમાં વયો જાય ને. હે?
પછી સાણક્યામાં.
પછી સાણક્યમાં, હા.
પહેલા ધોરણમાં આવી.
પહેલા ધોરણમાં આવી એટલી સાણક્યમાં જાઉં. હા, હોશિયાર થઈ જાઉં. હોશિયાર થઈને પછી સીધ જાઉં તારે?
લંડન.
લંડન જાઉં, હા. કીણા પાસે?
જયેશ બાપા પાસે.
જયેશ બાપા પાસે લંડન જાઉં. વેરી ગુડ, માર તાળી માર. હા, હા, તે મારો દીકરો જાજે, ભણજે, એકદમ બહુ હોશિયાર થઈએ તો આપણી જઈએ બહાર કાંઈ. હા, સારું માં. હા, તો મારો જા મનવીરના મનસુબા હે ભગવાન પૂરા કરે.
ચાલો, ચાલો.
જારવો, જારવો, કાં માસ, કાં દેખાડવાનું હે તું? આવા આવા રમકડા ને આવા સોપડા ને. હા, ઠીકમાં. હા, રમકડા ને સોપડા ને એવું બધું છે કાંઈ. હા, હા.
પાસ થગો.
હા.
ધાબુ બાતે તો પૂછાતી હતી ના.
હે, બધું.
પાસ થગો.
હા, વેરી ગુડ. હા, મારો દીકરો તો પાસ જ થાય ને, પહેલો નંબર કાંઈ. હા, તો તમે આગળ બ્લોગ જોતા રહીજો. એ જયવીર, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આજ 9:15 જેવું થયું, તો હમણાં તો વ્લોગ બહુ આવતા નથી. 4-5 દી થઈ ગયા હે કદાચ. નાના નાના કોઈ કટકા મેલતા હોય. અમારો જયવીર જોવે લ્યો જાય કે એ સીધો બોયડી જ જાય. બોરડીમાં એવું બોર ઉવરવા માંડ્યા કે આજ ખેતા બહુ માણસ બધાય ખાધા, એટલા એટલા શિયારી કોરા દીધા છોકરાઓને આંગણવાડીએ પુગાડતા એવી બોરડી આવી હતી. તો જો આ બોરડી છે ને, એ જો ઘાંક ઘાંક રહ્યા બોર. એ તો 2-5 કિલા રહ્યા. કાલે વરે મંગળવાર હે તે છોકરા જેમ આવી હે ને તો છોકરાઓની ઉતારે દીધું તે ખાઈ જાય હે. આમાં ઘરના વરે કેટલા ખાય, એવા બોર આવ્યા હતા, આખી બોરડી ઢળે ઢળે જ પડી હતી. તો જો આ કોરની ડાળખીમાં તમને દેખાડ્યા હતા, દુનિયાના ઉતા અટાણે જેવો કોક કોક દેખાય છે. આ ડ્રેગન છે જ્યાં આ વાવ્યું, આ થાંભલીને સહારે સહારે છે, થાય તો થાય. અહીં તો જો કે થોડોક ગ્રોથ કર્યો, પહેલાં તો હાવ નાનું નાનું એવું હતું મરેગલ જેવું, પણ એ ગ્રોથ કર્યો. જુઓ આમાં તો ખડ થેગું. હે હમું કરીએ તો થાય. આ છોકરા નાના નાના, આમાં કંઈ થાય નહીં, પાછું બહારનું કામ, ઢોરનું કામ બધું હોય. તો જોવે લ્યો, આમાં ઓલા લેલાડા રમે હર્યા. કાં ખાતા હોય ખબર નહીં, ખડનું બી ખાતા અહીં. તો આવું છે અવાર હે ઈ. <coughs> હા માં, હા. કાં કહેતો તો? સીતારામ કરતો તો? હે? સીતારામ, રામ રામ કરો જઈ. કેતા? બોર ખા, અહીં કેતા ખા, તારા હાથમાં બોર હે. એ હા, એમાં કાંટો હોય દીકરા, એ લીંબુડીમાં કાંટા હોય. હા.
તો જો આવું છે બધું ને આ હરેગવો છે. આ હરેગવો તો એવો છે, જો આમાં જાડિયું હિંગું દેખાય ને, એકદમ જાડિયું દેખાય. એ જાડી હિંગ પણ ઘલટી ન નીકળે એવો રૂપાળું બિયારણ છે આ. અનેક જગ્યાએ લેગા માણસ હાણતા ડાયરખું લાગે અને એની હિંગ પાકે ને એમાંથી પણ હિંગ બહુ મોડી પાકે. આવી જાડી છે તોય પણ એમાં એ તમે જોઈએ તો હાવ કૂણી હોય. જા ગલકાં બેક પાકે ગા, હા, તે એ રાખી દીધા બિયારણ સારું. અવાર કુદરતી કામ થયું કે આ છે ઓલા મૂરા વાવ્યા, મૂરા વાવ્યા તે મૂરા તો થયા જ નહીં, સીધી મોગરી જ થઈ એમાં. જોવો, તમને દેખાડા એક ઉપાડે ના ઘણી, જોજો, જોવો. આ ખાલી આવા આવા જ થયા, મૂરા જ ન થયા નહીં, સીધી ડાયરેક્ટ મોગરી થઈ જોવા. અને આ બીટ છે, તો બીટી કોક કોક ઉગ્યા. અવાર એવું થયું કે ઉપરની જે પાંદડા છે એ બહુ મોટા થયા ને અંદર જે ગાજરની, જો આમાં હજે ગાજર ને થયા, પણ ખબર નહીં પાણી વધે જતું હોય કે પાણીને લીધે કે એવું થતું હે. તો આ ગાજર ઈ જો એવડા મોટા મોટા લોદર બહુ મોટા થયા, ગાજર હાવ અંદર નાના નાના રેગા ને બીટ પણ નીકળ્યા, પણ બીટ ઈ અંદર બહુ બંધાણા ને. અમારે એવું જ થયું. આ વેલા છે પાંદડીના, તો એ પાંદડીના વેલા એ બહુ ગ્રોથ નથી કરતા, નકર તો અટાણે આ લગભગ 2.5-3 મહિનાના વેલા છે તો એ જો ન્યા ન્યા પડ્યા. અમુક વસ્તુ છે એ નથી વધતી. આ રીંગણી, રીંગણી જો એવડી થઈ, આ બે છોડવા એવડા થયા છે. આમાં આવે રીંગણા, જો આવા, જો એવા છે રીંગણા, પણ એ બે જ છોડવા મોટા થયા, બાકી જા છે એ ગ્રોથ નથી કરતી. હા, એવડી ને એવડી છે. હવારે જ આવું થયું, નકર તો ગોઠણથી ઊંચી ઊંચી આવે. અને બીજી વાવી હી જો આ આંબો હે ને, એ કંઈ નહીં તો એ લગભગ 6 વરસનો હે, પણ એ ન વધ્યો, ન વધ્યો, એવડ્યો ને એવડ્યો રહ્યો. આ હમણાં ભેરોથી ગ્રોથ કરવા માંડ્યો. તો માણસ કે ના કે આપણી જાર જોતું હોય તાર ન મળે, પણ ભગવાન એણે હાથીથી કરતો હોય. આ આંબો અમે હિંમત રાખે ને કાઢ્યો નહીં, બહુ અસલ કેસર કેરીનો છે, ગોઠડું નાખ્યું હતું તે કાઢ્યો નહીં. તો જોવો, આ માણસ કે ના કે નિરાંતના ફળ બહુ મીઠા હોય. તો આ 5 વર્ષનો આંબો જો એવડ્યો થયો, હેવતા વધે જાય, હમણાં ગ્રોથ કરે જાય. અને આ રીંગણી, આ રીંગણી પણ 3 મહિના, લગભગ 2 કે 2.5 કે 3 મહિનાની હે, જુઓ એ પણ ગ્રોથ નથી કરતી, એવડી ને એવડી છે, ખબર નહીં હા ભેરિયારે થાય તો. બાકી તો આ નારિયેળીના ઝાડ છે અમારા ગાર્ડનની માલિકોરા. આ તુલસી માં છે. પછી આ જે વધી હતી ને રીંગણી, એ એની ભેરીથી નાખી દીધી હતી કે આપણી કાંઈ ઓલું થાય તો. આ કવાયર વાવી કે કવાયર આપણી કોઈ ખંજવાળ કે છોકરીઓને માથામાં કે નાખવી હોય તો એ હાટું કવાયર પણ વાવી હોય. અને આ છે પાલક પાઉંભાજીને આપણી કરવી હોય ને તો એ હાટું થઈને પાલક આ રાખી હતી. પાલકનું ને રીંગણાનું શાક પણ બહુ થાય. તો આ છે દાડમ છે, આ છે સીકુડી છે. એ તો બધા કંઈક કારણને મોટા મોટા થઈ ગયા. આ આંબો પણ જો, આ આંબો મોટો થઈ ગયો. આ કસી કેરીનો આંબો છે. હવે કેરી કેવી આવે જોઈએ જોઈએ. કસી કેરી લગભગ જો આ પોપિયો છે ને એવડી હતી કેરી. જો આ પોપિયો છે એવડી કેરી હતી. હવારે આમાં બધે એવું થયું. પોપિયા જો એવડ્યા એવડ્યા થયા, મોટા મોટા પોપિયા થયા. તો એમાં આવ્યા હાવ નાના ફળ, એવડ્યા એવડ્યા. પછી હા માં, હા કામ જોઈએ. હા હા, કુ કુ ઈ કરે. હા, પછી આ છે ઓલી મરસી. મરસી એવડી જબરી થઈ, જો લગભગ મારી કમરથી ઉસી ઉસી આવે ગઈ. પણ તો એમાં એટલા બધા મરચાં ને આવતા. બધાય ઝાડવા બહુ મોટા થઈ ગયા, પણ ફળ બહુ ઓછા આવ્યા. હા, પછી ડુંગળી ને લહણ ને એવું આવ્યું કે અટાણે હિયારામાં કોઈ ઓરામાં આપણે લીલા લીલા નાખવા હોય તો એ હાટું કોઈ મહેમાન કે આવે જાય તો. ને આ બાજુવાળાની છે બોરડી, એ બહુ અસલની છે બોરડી. જો આવા બોર છે એમાં અસલના છે, જો ખાટા મીઠા આવ્યા છે. તો ઓલી બાજુ અમારી બોરડી છે, એ એપલ બોરડી છે, એમાં મોટા બોર આવે. અને આ છે એ નાની, જો ખાટા મીઠા એવા મસ્તીના હોય બોર. તો આ vlog જોતા રહીજો અને આગળ પણ મોકલતા રહીજો. જો આ મોટા મોટા થઈ ગયા સિક્કુડીને તો એવડ્યા એવડ્યા. આ હતા હે રાવણો, રાવણો પણ બહુ મસ્તીનો હે. અને આ છે એ જાંબુડી છે, પણ આ જાંબુડો એક ફેરે કપાઈ ગયો તે એવડ્યો ફેરેકો પણ એ તો વધે જાય. આ કરેણ છે આપણી ભગવાનના ફૂલ, ભગવાનને ચડાવવાના ફૂલ. તો જોવે લ્યો, અમારો જયવીર આ રમે હતી. છોકરાઓને ધૂળમાં રમવું તો એવું ગમે. જો પોપિયાનું ઠાંગરું હાથમાં આવ્યું ને તો એનીથી રમે. જયવીર કામ કરતો હતો? એનાથી રમતો હતો. હાલો ઘેર જાવું ને? ના, ને જ જાવું, ઘરમાં ન ગમે? એ અહીં જતા જયવીર, ઘરમાં ન ગમે? હે, અહીં જો, જય શ્રી કૃષ્ણ કરો તા. જય ચમ. પછી ગાયત્રી મંત્ર બોલો તો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. હા, ઈમાં વાગે, પણ તું બોલતા ખરી? ગાયત્રી મંત્ર બોલતા?
હા, એ કોયલ કી બોલે? કુ, કુ. હા, એ બોલતી હોય. હા, જો મારા જયવીરને એવડ્યો છે તો એવો નટખટ પડ્યો અમારો કાનો. તો જો આવું છે. એ હા, લે સા પણ આવે ગો. તો હાલો, તમારે સા પીવો હોય તો જો અમારે ઉર્વિશા સા લઈને આવે, ઓલો સા સા કરતો આવે હવે. તો જો આવું છે અમારું ગાર્ડન બધો તમને દેખાડ્યો, એ પહેલાંય દેખાડ્યો હોય, પણ કાયમ કાયમ એમાં કંઈક ને કંઈક નવું જોવા જડે. તો જો આમાં આ બીલી છે ને બીલીમાં મનીવેલ છે અને આમાં પણ મોટા મોટા આપણી ગલકા, મોટા મોટા ગલકા પાકેગા. તો જો આવું છે. આ કોઈની પણ આ સિટીમાં એટલી બધી જગ્યા ન હોય ને અમારે જગ્યા છે, તો જો આ કેર્યું નાખ્યું કે ભગવાનનો મંડપ રોપવા થાય. કોઈની પણ કેરા તો અમારે કોઈ એટલા બધા ખાય નહીં, તોય પણ કેર્યું રાખ્યું. તો કોઈની જરૂર પડે આજુબાજુમાં તો ભગવાન સત્યનારાયણનો મંડપ રસવા લઈ જાજો. આ અમારી કેર્યું કોઈની કાયમ આવે તો આવું છે. તો હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને બધાય જોતા રહીજો અને આગળ ફોરવર્ડ કરતા રહીજો. તમારો સાથી હે તો જ આ અમે આગળ નીકળે શીખ્યું. તો આ છે Maher Family vlog છે ને મારું છે સનાતન સંતવાણી નામ છે મારા ચેનલનું નામ. તો તમે બધાય જોતા રહીજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ.